હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી, હેપી પૂનમ. આજે પૂનમ છે તો આપણે એના ધ્યાનમાં રાખીને એક ફરાળી વસ્તુ બનાવીશું. તો ફરાળમાં કામ આવે, બહારથી લાવવી બી ના પડે અને ઘરે ફ્રેશ થાય. તો ચલો બનાવીએ આપણે ફરાળી રાજગરાની સેવ. એના માટે આપણે ઝીણો રાજગરાનો લોટ લેવાનો છે અને હું ચાળી લઈશ. ફ્રેશ લાવી હતી ત્યારે મેં વડા બનાવ્યા ત્યારે નહોતો ચાળ્યો, પણ હવે બે ત્રણ દિવસ થયા એટલે આપણે ચાળીને લેવો જોઈએ. એને આપણે ચાળીને લઈ લઈશું. કશું હોતું તો નથી જ ફ્રેન્ડ, જો ફ્રેશ હોય ને કંઈ જ નહીં, પણ આ તો પછી એવું ના લાગે કે વારે ઘડી જ. એમાં જશે ખાંડ એકથી બે ચમચી, વધારે નહીં, અડધી ચમચી નાખો, એક ચમચી નાખો, તમને જેવો ફ્લેવર ટેસ્ટ ભાવે એ પ્રમાણે તમે નાખી શકો છો. મીઠું આવશે ટેસ્ટ અનુસાર અને મરચું આવશે. બસ આ જ બે ત્રણ વસ્તુ આવશે. એને આપણે લોટ બાંધી લઈશું. કેવો રાખવાનો એ આપણે ચણાનો લોટની સેવ પાડતા હોય એ રીતે જ રાખવાનો. બહુ કડક બી નહીં બાંધી દેવાનો અને બહુ ઢીલો બી નહીં બાંધી દેવાનો. આમાં તેલનું મોયણ કે એવું કશું જશે નહીં, કારણ કે આમ બી રાજગરાની વસ્તુ સોફ્ટ જ થતી હોય અને તેલ નાખીએ તો વધારે સોફ્ટ થઈ જાય. લોટ આપણો બંધાઈ ગયો છે અને પાંચ દસ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. રેસ્ટ અપાઈ ગયો છે. હવે થોડો તેલવાળો હાથ કરી અને તમારે એને મસળી લેવાનો. આ સેવ તમે ના બનાવી હોય તો ઘરે બનાવજો, બહુ જ મસ્ત લાગે છે, ટેસ્ટી. હવે આપણે એને સંચામાં ભરી લઈશું. મેં ચાળી લીધી છે ઝીણી, એકદમ ઝીણી નહીં પણ એનાથી થોડી મીડિયમ આવે ને એ જ. આપણે જે ઝીણી સેવ પાડીએ ને ભેળને એના માટે એ ચાળી લીધી છે. આ રીતે એમાં આપણે ભરી લેવાનું. નહીં બહુ કડક લોટ બાંધ્યો, નહીં બહુ ઢીલો બાંધ્યો, એ રીતે એની. અને ઢીલો થઈ જશે, કડક રહેશે તો વાંધો નહીં, ખાલી તમને પાડવામાં તકલીફ ના પડે. કડક હોય એટલે, ઢીલો હોય તો પડી જ જાય અને ઓવર ઢીલો હશે ને તો બધા તેલ પી જાય, એટલે એને ધ્યાનમાં રાખીને આપણે લોટ કરવાનો. ચલો તો આપણે સેવ એક બે ઓટા એના પેલા થશે. હું હાથ ધોઈ લઉં, મારા હાથ પેલા છે એટલે ફરશે. મેં હાથ ધોઈને સાફ કરી લીધા છે. શું આપણે ભરીને એના એરથી કરીએ. જુઓ હવે આપણે એને પાડી લઈશું. ડાયરેક્ટ તેલમાં જ પાડવાની, ક્યાંય બહાર કે એવું નહીં પાડવાની. પહેલાં મેં ઊંધો ભમાઈ દીધો એટલે એમાં એર એર કે એવું કશું હોય ને તો નીકળી જાય. પછી આપણી રાજગરા લોટની સેવ જેટલી તમને ફાવે તળતા એ રીતે તમારે પાડી જવાની. કાણાવાળો ઝારો કે ચમચો લઈ લેવાનો. જ્યાં સુધી એના પેલા અંદરથી બંધ થઈ જાય ફીણ આવવાના ત્યાં સુધી એને ચડવા દેવાની.
જો અંદરથી નીકળે જ જશે, એટલે તમારે એ પછી લોટ વેસ્ટ ના જાય, એટલે ફરી તમે કરો એટલે તમારે એને આ તે ઊંધો ઊભો કરી દેવાનો ક્યાંક, તો વેસ્ટ ના જાય, બાકી નીકળે જ જશે. અને ગેસ પહેલાં ફૂલ રાખવાનો, પછી એને બીજું બાજુ ફેરવી લેવાની. જો આ છે આપણી ફરાળી સેવ. ઘરે બનાવો, થોડા લોટમાં બહુ બધી બને, ટેસ્ટી લાગે અને ખાવામાં બી ફ્રેશ બહુ જ મજા આવે. આની તમારે કોઈ ચાટ બનાવવી હોય તો એમાં તમે એડ કરી શકો. ચલો એને આપણે નીકાળી લઈશું. એને બહુ તળવા દેવાની નહીં, ફટાફટ બની જાય. આ સેવને બનતે કંઈ વાર થાય નહીં. જો થઈ ગઈ, કેટલું મસ્ત બનીને તૈયાર થઈ છે. આ છે આપણે રાજગરાના લોટની સેવ. તમે થોડી અંદર સ્વીટ નાખશો ને તો બહુ જ મસ્ત લાગશે. અને પછી તરત ઊંધું કરી દેવાનું એટલે નીકળે ના જાય. જો આ તે નીકળે જ જશે અંદરથી. જ્યાં સુધી ઉપરના ફીણ ના બેસે ત્યાં સુધી એને તમારે ફેરવવાની નહીં, અને મસ્ત થઈને તૈયાર થાય છે. આવ્યો ને અવાજ? મેં મોઢામાં નાખી, બહુ જ ક્રન્ચી લાગે. ખાલી મેં કીધું એ રીતે તમે બનાવજો. મીઠું, થોડી ખાંડ અને રાજગરાનો લોટ, બીજું કશું જ જોઈતું નહીં ફ્રેન્ડ. મસ્ત ફ્રેશ ઘરે જ સેવ બનીને તૈયાર થઈ જાય છે. આપણે આ એ જ રીતે બધી સેવ ઉતારી લઈશું. જ્યાં સુધી એના ફીણ ના બેસે ને ત્યાં સુધી તમારે એને ફેરવવાની નહીં. જો કેટલી મસ્ત ઉતરે છે આપણી. બતાવું, આપણે તેલ નહીં નાખ્યું તો બી એને અડશો ને તો બી ભાગી જશે. આવે ને અવાજ? આ છે આપણી રાજગરા લોટની સેવ. બહુ ટેસ્ટી લાગે છે, બનાવજો. સો ગ્રામ લોટમાંથી લગભગ મારે સારી એવી સેવ બનીને તૈયાર થઈ છે. બાય ફ્રેન્ડ, જય અંબે.